હવામાન વિભાગે આગામી બે દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સરહદી ધાનેરા તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરમાં રાયડાના પાકની કાપણી કરી નાખી છે અને આવા સમયે કમોસમી વરસાદ આવવાથી ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવી શકે તેમ છે. ધાનેરા તાલુકામાં કુદરતી આપત્તિ અને સિંચાઈના પાણીની વિકટ સમસ્યા વચ્ચે ખેડૂતો પીડાઈ રહ્યા છે. ચાલુ વર્ષ દરમિયાન રાયડાના પાકમાં જીવાત પડવાના કારણે નુકસાન તો હતું જ, જો કે હવામાન વિભાગે આગામી એક અને બે માર્ચના રોજ કમોસમી વરસાદ આવે તેવી આગાહી કરતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે અને રાયડાના પાકને ભેગો કરવા માટે ખેડૂતો કામે લાગ્યા છે. જે રાયડાનો પાક કાપણી કર્યા બાદ ખેતરમાં મૂકી રાખ્યો છે એ રાયડાનો પાક ભેગો કરી ઉપર પ્લાસ્ટિક સાથે રક્ષણ આપી રહ્યા છે. જ્યારે ખેતરમાં કાપણી કરેલ રાયડા પર જો વરસાદ આવે તો ખેડૂતોને ભારે નુકસાન આવે તેમ છે. ખેડૂત જણાવી રહ્યા છે કે ચાલુ વર્ષ ખેડૂતો માટે મુશ્કેલી લાવ્યું છે. બિપરજોય વાવાઝોડા અને રાયડાના પાકમાં પડેલ જીવાતના કારણે ખેડૂતને ભારે નુકસાન છે.
કે વાવેતર રાયડાનું વાવેતર છે, બહુ ઊણ છે, ઊણને રાયડા છે ને મેલો પડી ગયો છે ને એને બહુ વાવેતર રાયડાનું છે, એના પર ખેડૂતને ભાવ મળે એમ નથી. એને મેલો પડી ગયો, એના વાવાઝોડાની બહુ તકલીફ છે. એના લોકોને પછી બધે ઉડું ઉડા ભળો કરે છે, એટલે એનો કોઈ લોબો ઓણા ખેડૂતને લાભ નહીં.
હા, વરસાદ આવવાનો છે કંઈક,
હા, મારો પ્રશ્ન એ વરસાદની આગાહી છે, એટલે વરસાદની આગાહી છે એવા બે બે અઠવાડિયે અઠવાડિયે આગાહી છે, એટલે એના લોકો બધું ખેડૂત ભેળો કરવા માગે છે, મજૂર કરે મજૂર તો કોઈ નુકસાનમાં કોઈ રહેવાનું ખેડૂતને નથી, બગડી જવાનું છે.
શું કરશો? કદાચ વરસાદ આવે તો કેટલું નુકસાન થાય? હા, કયા કયા પાકને નુકસાન થાય વરસાદ આવે કદાચ?
આ વિશે પ્રશ્ન અમારો છે. રાયડાનું વાવેતર છે ને કે રાજગરાનું અને જીરા બગડી ગયા છે.
હા,
આટે આટે રાજગરામાં મેલો ના રાયડામાં મેલો પડી ગયો છે.
શું કરશો વરસાદથી બચવા માટે?
હવે વરસાદના બસ વરસાદનું એવું લાગે કે બગડી જાય તો વરસાદનો કોઈ વધવાનો ખેડૂતને નથી, નુકસાન મોટે પાયે છે.
ધાનેરા તાલુકામાં શિયાળા ઋતુ દરમિયાન સૌથી વધારે રાયડાના પાકનું વાવેતર થાય છે. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન ધાનેરા બજાર સમિતિમાં પાંચથી છ લાખ બોરીની આવક રાયડાની થઈ છે. તો બીજી તરફ ધાનેરા બજાર સમિતિ દ્વારા પણ માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં પડેલ માલને યોગ્ય જગ્યાએ મૂકવા માટે અપીલ કરાઈ છે. રાયડાની સાથે કમોસમી વરસાદ આવે તો રાજગરા, ઘઉં સહિતના પાકને પણ નુકસાન થાય તેમ છે. ખેડૂતો હવે ભગવાન ભરોસે પોતાનો પાક કમોસમી વરસાદથી બચાવવા માટે મજૂરી કરી રહ્યા છે.
આ વખતે
રાયડામાં મેં મેલો પડી છે, મેલો ખાઈ જાય છે, બરાબર. અને વરસાદ બીજો આવે તો અમારા હાથમાં કોઈ આવવાનો નહીં. એ ઉડીને ભળા કરા તો રાયડોમાં અમને મેણી બી ટાટ બી ધોકે તો બસે કે રાયડો બસવાનો નથી. વરસાદનો વાયરાનું વધારે છે તકલીફ.
કયા કયા પાકને નુકસાન થાય વરસાદ આવે કદાચ તો?
વરસાદ રાજગ્રામ છે, પાકમાં બગાડ છે, રાયડામાં બગાડ છે, એટલે અમારા હાથમાં કોઈ આવવાનું નથી. બગાડ ઓને વર્ષે કોઈ નહીં માથે રહેવાનું ખેડૂતને.
કેવું કેવું વરસ રહ્યું આ વખતે એમ? હા
હા, કોઈ પાણી ઓછા છે, ભાવ મળતો નહીં, એટલે આને તકલીફ વધારે છે.
હા, તો વરસાદથી બચવા માટે શું કામ કરો અત્યારે?
એ ઉતારો ભળો કરી નોખા, મેળી માથે નોખી નોખા મજૂર બીજા કરી તો બસાવ રહે કે બસાવ રહેવાનો નથી.
હા.
હા.
મેલો બીજો ખાઈ ગયો છે. હા, વરસાદ નિષ્ફળ ફૂલ છે.
વરસાદથી નુકસાન ઘણું થાય. હા, ખબર હે તમને વરસાદ આવવાનો એવું?
હા, આભાને ખબર તરત ઉતાર કરે છે, બાજુ ભેગો કરાવવા.
હા હા.
હા, મજૂર બીજો કરી નહીં, એટલે બસાવ થાય તો બરાબર, કે આવે તો કોઈ રહેવાનું નહીં.